ફાઇનલી પૂગી ગયા છે બધા. કેમ જો ને બધા તો ભાઈ જો હે ને અત્યારે અમે બધા નીકળી તૈયાર બિયાર થઈ ગયા છે, બરોબર છે. અમારી ભેગો ગોત્યો પણ જોઈન થઈ ગયો છે. હું કે ગોતિયા?
ઓ જાય ટ્રીપ માં.
સરપ્રાઈઝ ટ્રીપ પ્લાન છે. હારો છે ગોત્યો બોલ્યો નહીં.
હા, એ તો મને ખબર છે ભાઈ.
તને ખબર છે, બરોબર છે.
Surprise trip, surprise trip.
હા, એટલે સરપ્રાઈઝ ટ્રીપ પ્લાન છે, બરોબર છે. એટલે ન્યા જઈને તમને ખબર પડશે કે અમે કઈ સરપ્રાઈઝ ટ્રીપ ઉપર પ્લાન કરી છે, બરોબર છે. રેડી થઈ ગયા છે. હજી નીતિનભાઈ જો રેડી થાય છે. હું કે નીતિન, તારે કઈ કહેવાનું તારી ભાઈ હાટું?
बेटा मन में लड्डू फूटा।
નહીં, એટલે એને કઈ કેવું નથી ભાઈ, બરોબર છે.
હાય, આવું છું હમણાં. આવે છે ઈ.
એ આવે છે, તમે જોતા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને ફોલો કરી રાખજો. આપણી બેસ્ટ સરપ્રાઈઝ ટ્રીપ પ્લાન છે, બરોબર છે. તો ચાલો હવે નીકળી આવી હતી. હાલો ગધિયા,
બાય બાય.
હાલો ગધિયા.
હાલો, આવજો, બાય બાય.
તો હાલો હવે ડાયરેક્ટ બસે મળીએ. જો તમે બધા, તો અત્યારે આપણી બસ ફાઇનલી આવી ગઈ છે, બરોબર છે, સરપ્રાઈઝ ટ્રીપ ની. અને અત્યારે અમે ફેમિલી બધી કન્ટિન્યુ આવી ગઈ, જોઈ લ્યો. અહીંયા આયુષભાઈ ની ફેમિલી આવી ગઈ છે, ગૌતમભાઈ આવી ગયા છે, બરોબર છે. એ એક્સ્ટ્રા છે બે જણા, ગોતી અને રૂપિયો. અને આયુષાનું ફેમિલી અને અમારું ફેમિલી આવી ગયું છે, બરોબર છે. એટલે આ બસમાં આપણે જવાનું છે. શું કે મમ્મી? ને અત્યારે આવી ગયા ભાઈ. હવે જાય ડાયરેક્ટ બસમાં. સરપ્રાઈઝ ટ્રીપ છે એ તમને ન્યા જઈને દેખાડી, બરોબર છે, શું છે શું નહીં. અને તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને ફોલો કરી રાખજો, બરોબર છે, સરપ્રાઈઝ ટ્રીપ પ્લાન માટે. નેક્સ્ટ ચેલેન્જ પણ આવી શકે અને પ્રેન્ક પણ આવી શકે, બરોબર છે. તો તમે જોતા રહેજો. તો ચાલો મળીએ ડાયરેક્ટ ન્યા આગળ રસ્તામાં વચમાં જો કાંઈક મુવમેન્ટ આવે તો તમને એ વસ્તુ દેખાડશું, બરોબર છે.
ઉલટી બુલટી થાય તો અમે કારણ કે અમે બે એવા જ છીએ, અમને બહુ ઉલટી બહુ વધારે થાય છે, વોમિટ વધારે થાય છે, એટલે એ કંટ્રોલ અમે તમને દેખાડશું. જો એકાદાને આવશે તો એ શું થાય, બાકી અમારી હાથ પાસે દવા છે એટલે વાંધો નથી. હા હા, તને જાય જોઈએ.
તો મને દેજો હો એકાદ. હવે હાલો હવે જોઈએ હવે ન્યા શું થાય રસ્તામાં વચ્ચે તમને બધી વસ્તુ દેખાડશું, ક્યાં જઈ છે ક્યાં નહીં. તો ચાલો મળીએ. જો અત્યારે બસ નું નક્કી થઈ ગયું છે, બરોબર છે. એટલે હવે અંદર જાય છે અમે. શું કે ભાઈ?
તો હવે થઈ ગયું છે, બસ
તો હાલો, આરતી છે, હાલો. અત્યારે સરપ્રાઈઝ ટ્રીપ પ્લાન માં જાય છે.
હાલો,
લેવું હે? તો હાલો હવે ડાયરેક્ટ જઈએ, જોઈએ હવે ફેસિલિટી કેવી છે અંદર કા.
I so excited coming to.
Control Majnu, control.
Finally બસ ની અંદર તો અમે આવી ગયા છીએ. આ આપણા ડ્રાઈવર સાહેબ છે. શું કે ડ્રાઈવર ભાઈ? હાલો ભાઈ, એને મોજે મોજ છે, બરોબર છે ને. આ આપણી સુરતની બસ છે.
એટલો સોપો કીધો, એટલામાં ગમે ત્યાં બેસી જાવ.
હા, ડબલ એટલા બે જાઓ.
એસી જેવી
ડબલ ઉભો તો રે ભાઈ. ભાઈ કેમ કે ભાઈ?
ઓહો,
એટલે કેમ કે ભાઈ?
મારા હવે બે ગયા અહીંયા. ચાલે વા.
હા, એ રાયડું ભાઈ
જય ભોલેનાથ મહાદેવ
મહાદેવ મહાદેવ
મહાદેવ.
તો હવે જો ભાઈ
જવા દે ઉપર, એ ગમે બે ની વાંધો, બે તો વાંધો, બે દવા બે જાઓ ભાઈ. હા, તમારે ઉપર ઉપર હાથે, તમારે ઉપર, તમારે ઉપર.
આ બે વન
એ બ્લોગર.
હા, થઈ ગયો, દવા થઈ ગઈ, દવા થઈ ગઈ.
ક્યાં જાવ છો?
હા, તો ક્યાં જાઓ તમે?
ઉપર થઈ જાય.
એટલે ભાઈ નીચે તમે આપણા બાપ આપણા આતાની બસ નથી કાંઈ.
સો હેલો ગાઈસ, ફાઇનલી અમે બસમાં બેસી ગયા છીએ. તો એસી વાળી બસ છે, તો અમારી ટ્રીપ માટે અમે તૈયાર થઈ ગયા છીએ. તો હવે અત્યારે ઓન the way રસ્તામાં જ છીએ અમે. તો શું કે કિરના ભાઈ?
હા ભાઈ, બોલે બોલો, ફૂલ તૈયારીમાં છે, ફૂલ બાકા છે કે ફૂલ બાકા
ફૂલ બાકાજી કે, ફૂલ બાકાજી કે.
છે કે
નાની મોટી બાકાજી બોલાવાની છે. ચાર જણા ભેગા થઈ ગયા છે એટલે કઈ નક્કી નથી સોફા નું શું થાય.
ફૂલ મોજ છે.
અને એસી એક તો જો અહીંયા લબડાવી નાખી ધીમી એવી, આમ જો આવી કરી નાખી છે કોકની. એટલે આમાં
અમારે તો એસી માં આવે જ નથી. આ એસી છે કે
હા, એસી છે પણ થોડી જાજી આવે છે બે ભાઈઓને, વાંધો નહીં આવે. ને અમે સો ફાઇનલી ચાલુ થઈ ગઈ છે અમારી ટ્રીપ અને કન્ટિન્યુ રહેજો તમે, જોઈન ચાલુ રહેજો. અને અત્યારે અમે જો નીકળી ગયા છીએ, બરોબર છે? દેખાડ દે ભાઈ બહારનો વ્યૂ.
સો હેલો ગાઈસ, તો હવે ટ્રીપ ચાલુ થઈ ગઈ છે. બસમાં બેસી ગયા છીએ ક્યારના, અડધી પોણી કલાક જેવી થઈ ગઈ છે બસમાં બેઠા એની. અને આમાં એક હવે મસ્ત રોમાંચ આવી ગયો છે ટૂરમાં કે કૃષ્ણાભાઈને થોડીક મજા નથી, એના જેવું થઈ ગયું છે. કેમ થયું કૃષ્ણાભાઈ?
અરે યાર, વોમિટ થોડીક થાય છે, બરોબર છે? એટલે આપણે એના માટે સ્પેશિયલ લેવા છે મેડિસિન, વોમિટની મેડિસિન પી લઈ, બરોબર છે? જોઈએ કે આગળ કેટલું થાય કેટલું નહીં. એટલે વોમિટ થી કેટલો ફેર પડે, કારણ કે આપને છે ને બહુ પ્રોબ્લેમ છે બસની, કે જે આવા કઈ પેક ડબ્બા હોય ને એમાં બહુ પ્રોબ્લેમ આવે છે, બરોબર છે? તો પી લઈએ આપણે.
આપણે પી લીધી ભાઈ, દવા પી લીધી. અત્યારે જો આમ મસ્ત ફ્રેશ કે તને કીધું તું કે પી લે મારી ભેગો, પણ ના, તારે નથી પીવી. હવે સોફો ભરો.
તને કઈ થાય છે ભાઈ?
મને કાંઈ નહીં, આપણે આમ બિંદાસ બિંદાસમાં
બિંદાસ માણસ એમ ને?
ગોધરા જેમ પડ્યો છે, ગોધરાની જેમ.
હા, જોઈ જોઈ લે.
જ્યાં આવે ત્યાં પોગી જાય બાકા જીકી કરવા. આવા જ છે બધાય.
હા, એટલે હવે ભાઈ આપણે એને ફાઇનલી અડધે તો પૂગી ગયા છીએ, એટલે અડધે તો હજી ચાલુ થયું, અડધે ની ક્યાં વાત છે? એટલે અડધે નથી પૂગ્યા, ચાલુ થયું છે માન માન, બરોબર છે? એટલે અહીંથી હવે કેટલીક વાર લાગે ને કેટલીક મસ્તી છે, મોજ મસ્તીનો માહોલ કેવો છે આપણે ભાઈને જોતા આવીએ કે છે કેવું નહીં. હાલો દેખાડી ભાઈ. તો ભાઈ છે ને અહીંથી તમને દેખાડી કે કેવું વ્યૂ છે અહીંથી. તો આ તમે વ્યૂ જોઈ શકો, કેટલો મસ્ત છે, કઈ ઘટે નહીં એવું છે.
મહાદેવ તો દેખાડો.
મહાદેવ આમ જોઈ લ્યો, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
એ આપણા નીતિનભાઈ બેઠા છે, બરોબર છે? અને મારા પપ્પા નહીં બેઠા છે.
હા, આવું વાગે.
ઓ મમ્મી આવો હાથી.
Hi guys.
તો નીતિનભાઈ બેઠા હે, આયા ઉમેશ કાકા બેઠા હે, કાકી બેઠા હે. કઈ ગયો કાર્તિક? ખુઈ ગયો કે?
કાતે કાચો છો, કાતે ખુઈ ગયો.
હવે એ સૂતો હે, બરોબર છે, કઈ નથી. અને આપણું વ્યૂ ચાલુ છે, કઈ ઘટે નહીં, બહુ મસ્ત વ્યૂ આવે છે, બરોબર છે.
કોણ છે? મારો બીજો હરખો થઈ જવો છે.
કાકાનો સીન હરખો આવો જોઈએ. હા ભાઈ પૂઈ ગયા છે, બરોબર છે. અરે પરફેક્ટ પરફેક્ટ આવ્યો, એમાં નો કઈ કેવું પડે. એટલે સીન હારું બોલે છે થોડું, બરોબર છે. અહીંથી આમ જો.
બધા આપીનો સીન લીધો ભાઈ.
હા, લીધો લીધો લીધો.
એટલે જ આમ કેટલું આમ ખીલેલું છે ઈ આમ બરોબર આવવું જોઈએ.
મારી મમ્મી નું મોઢું દેખાડો નથી હરખું.
હરખું જો, આમ હરખું મોઢું કેવું છે આમ લે રેડી, આમ મોજમાં છે ને?
હા હા, એમ મોજમાં ને મમ્મી.
તો ખરી મોજમાં. હા.
બોલે બોલ ભાઈ. તો કેમ છો તમે બધા? તો આપને ભાઈ પેટના ઉલચ ઉલચ થતું હતું, ગડબડિયું થતું હતું અને ઉલટી બુલટી જેવું થતું હતું, એટલે આપણે એને ભાઈ સુઈ ગયા હતા. અને આ ગૌતમભાઈ ને રુદિયો છે એ બે છે પિક્ચર જોતા હતા, બરોબર છે. અને આપને મજા નથી એટલે આપણે તો સુઈ ગયા હતા. અને આપણે ફાઇનલી ઊભા થઈને જોયું ને તો રાજકોટ પહોંચ્યા છીએ. અને રાજકોટ એક બહુ મસ્ત સિટી છે, બરોબર છે. અને રાજકોટના લોકો માટે thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો ફોલો કરી રાખજો. અને આપણે હુઈને ઊભા થયા એટલે આપને લાગી છે ફૂલે ફૂલ ભૂખ, એટલે આપણા માટે કઈ બસ ઊભી રહે નહીં. એટલે કાંઈક પ્લાન કરવો જોઈએ કે બસને કઈ રીતે ઊભી કરવી ને કઈ રાત કઈ રીતે રહેવી, બરોબર છે. એટલે રાત કેવી જાય ને કેવી રહે ને કઈ નક્કી જ નથી. એટલે હવે જોઈ હું કરશું હું નહીં, કાંઈક પ્રેશરનું બાનું દેવું જોઈએ ભાઈ, ઊભી રાખવા હાટું કાંઈક કરવું જોઈએ. એટલે ભૂખ બહુ લાગી છે, બરોબર છે. તો તમે જોતા રહેજો વીડિયો, બરોબર. સ્ટે ટ્યુન ને સ્ટે વોચ. તો ગાઈસ, અત્યારે જો બસને રોકવાનો પ્લાન કરી, બરોબર છે. વિચાર્યું તો ખરી છે, આવી ગયો. એટલે જોઈએ હવે તમે આપણે ડ્રાઈવર પાસે જાય હું છે હું ને, બરોબર છે. તો ગૌતમભાઈ પકડજે આપણો કેમેરો. બરાબર.
बड़ा हरामी हो बेटा।
ઓ હાલો ભાઈ, છે ને એટલે કીધું તો ખરી 2-3 મિનિટમાં છે ને એ ઉતારવાનું કહી છે કે હમણાં 5 મિનિટમાં કે બસ રોકી ગઈ. પણ એક પ્લાન તમે કીધું, તમે જોયું તો હશે. એટલે હાલી પ્લાન છે, એવું શરૂઆત આવવાનું થતું નથી, આપણે ઊભી રાખવાની છે બસ ગમે એમ કરી, બરોબર છે. તો જોઈએ કેટલીક વારમાં ઊભી રાખે, નહીં ઉતારે તો પાછું જવું છે, પાછું બાંધવા જવાનું. બાંધવા ના આપણે તો બાથી તો ન આપણી બોડી નથી. એટલે હાલો હવે ડાયરેક્ટ ત્યાં બેઠા આપણે તો હાલો.
ફાઇનલી હે ને ભાઈ, બસ છે ને ઊભી રહી છે, બરોબર છે, આપણા માટે કીધું હતું. તો ફાઇનલી બસ ઊભી રહી છે, આપણા બધા આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે ઉતરવા માટે. બધાને જવું છે ગડબડિયા કરવા.
તૈયાર.
મને ગુતી થવા દો, મને ગુતી થવા દો. આવો આવો. ફાઇનલી ભાઈ, અત્યારે હે ને આપણી દર્શન હોટલે ઊભી રહી છે લીમડી. તને કીધું હતું ને મેં કે આપણે કાંઈક પ્લાન બ્લાન તો કર્યો, એ પ્રમાણે ઊભી રહી છે, બરોબર છે. એટલે હવે કાંઈક પેશાબ પાણી કરી આવી, ફરી આવી, બરોબર છે, રખડી આવી, નાસ્તો પાણી લેતા જાય. હું છે હું નહીં. આ કાર્તિક ગયો, હું કે કાર્તિક? એટલે કાર્તિક આવી ગયો હે, આ કાકા આવી ગયા હે.
જમવાનું કરી લે.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है? भाई ये कहाँ फंस गया?
એટલે હવે જમી બમી લઈ નાસ્તો પાણી કરી લઈએ ને ફરી આવી બરી આવી, બરોબર છે. જોતા આવી હું છે હું નહીં.
અમારા ભાઈની થોડીક તબિયત બગડી ગઈ છે. હમણાં અહીંયા હોટેલે ઊભી રહીને તમે નીચે જોઈ શકો છો. માલ કાઢ્યો છે એક નંબર એ ભાઈ.
હા,
આ વોમિટિંગ દવા આપી તોય વોમિટ થઈ ગઈ છે ભાઈ.
થઈ ગઈ ભાઈ. હા,
તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા વેલ ઇન ગુડ હોય. અને અમે આજે જમી બમીને ડાયરેક્ટ સુઈ જ ગયા હતા, બરોબર છે. એટલે રાતે કાંઈ તો થયું નહીં કે જે મોજ મસ્તી હતી, કારણ કે બધા છે ને થાકીને થઈ ગયા હતા અને સુઈ ગયા, બરોબર છે. એટલે અત્યારે તો ગૌતમભાઈ ઊભા થઈ ગયા છે. હું કે ભાઈ?
હેલો ગાઈસ, બસ રાત્રે જમ્યા, ગાંઠિયા ખાધા, કઢી ખાધી, બધું ખાઈને હુઈ ગયા હતા, પછી થાકી ગયા હતા.
હા, બરોબર છે,
વિડીયો કાંઈ મસ્તીમાં કાંઈ કેપ્ચર કર્યો નથી કાંઈ.
બરોબર. એટલે રુદિયા જોવા બેઠો હે. હું કે રુદિયા?
Good morning.
એટલે બધા ઊભા થઈ ગયા છે, બરોબર છે. અને હજી બાજુના સોફામાં શું કરે છે માણસ, સુઈ ગયા છે કે જાગે છે કે મોજ મસ્તી કરે, કાંઈ નક્કી નથી. અમે તાણા તાણા એક જ સોફામાં રહ્યા છીએ. અને ફાઇનલી અત્યારે અમે સુઈને ઊભા થયા તો પૂગી ગયા છે અમારા જે સરપ્રાઈઝ ટ્રીપ હતી ને ત્યાં પૂગી ગયા છે, બરોબર છે. થોડીક વાર છે એટલે પૂગીને તમને જે અમારું સરપ્રાઈઝ છે એ રિવીલ કરી, બરોબર છે. શું છે, ક્યાંની સરપ્રાઈઝ ટ્રીપ પ્લાન છે, એટલે અમે બધા ઘરે બોલશું અને કહેશું કે અમે ક્યાં પહોંચ્યા છીએ, બરોબર. તો સ્ટે ટ્યુન ને સ્ટે વોચ જોતા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા રહેજો, બરોબર છે. અહીંની પબ્લિકનો અમને ફૂલ સપોર્ટ મળે છે, એના માટે પણ thank you so much. અને આવો ને આવો પ્રેમ બનાવતા રહેજો. તો thank you so much.
તો ભાઈ ફાઇનલી ભૂગી ગયા છીએ આપણે, બરોબર છે, આપણા પ્લેસ ઉપર. ને હવે ઉતરી છે અહીંથી કેટલાક હવે. આ બધા ઊભા છે. હવે ફાઇનલી ભૂગી ગયા આપણા પ્લેસ ઉપર, બરોબર છે. રિક્ષા વાળા કાંઈક ભાડાનો ડિસ્કસ કરે છે, ઓલા બધા વાહ વાત કરે છે. આપણે ઉગી ગયા અહીંયા, બરોબર. અને આ બધા ઊભા થઈને બેન બેઠા એમ જો બધાના મોટા. હાલો તો હવે જોઈએ ક્યાં જવાનું છે ક્યાં નહીં.
આમ જો, આમ લોકેશન નો સીન જોવો ને તમે, આમ જો, કઈ ઘટે નહીં હો.
હાલો તો ફાઇનલી ગાઈસ, આપણે આપણી સિક્રેટ ટ્રીપ પ્લાન હતી એમાં પૂગી ગયા છીએ અને આપણી ટ્રીપ છે એ રિવીલ થાય છે. તો અમે ફાઇનલી પૂગી ગયા છીએ બધા સુરત, બરોબર છે? એટલે સુરતમાં પૂગી ગયા છીએ હવે. અને અત્યારે અમે જઈએ છીએ મારા કાકાના ઘરે. હવે ત્યાં લક્ષ્મણ સાડી બજાર એટલે બરોબર છે.
લક્ષ્મણનગર, સાડી બજાર, પછી એડ્રેસ હતો કે એટલું જ આવડે. આ એક
જો આ ટાવર છે, ટાવર યાદ રાખવાનું, એટલે આવી જવાનું.
એટલે મળી જાય. છેલ્લી ગલી છે, સીધું ઘરી જવાનું, આડું અવળું ગોતી લેવાનું એટલે આપણે મળી જશે.
આ આપણે આબુસર બાબુસર બધું ભેગું રાખ્યું છે, બરોબર છે. આ બધા આયલા આવે છે. હા, વાંહે તમારે આખી ફેમિલી આવે છે. એટલે આપણે પૂગી ગયા લક્ષ્મણનગરમાં કાકાના ઘરે, બરોબર. હવે ત્યાં જઈને જોઈએ શું છે શું નહીં, વિચારી કરવાનું શું છે, નાસ્તો પાણી કરવું જોઈએ, મોટું મોટું ધોવું, બરોબર છે. રખડતું બખડતું થોડાક દી હવે અહીંયા જ રહેવું, બરોબર. તો જોતા રહેજો, સ્ટે ટ્યુન, સ્ટે વોચ. ચાલો, thank you so much.